શું તમારું દસ વર્ષનું બાળક હજુ પણ પથારીમાં પેશાબ કરે છે? તો તમારે સિરિયસ થવાની જરૂર છે. નમસ્કાર, હું Dr Vikas Patel, મનોચિકિત્સક, સદભાવ હોસ્પિટલથી. આજે આપણે વાત કરીશું બેડવેટિંગ વિશે. મોટાભાગના બાળકોમાં, નેવું ટકા બાળકોમાં છથી સાત વર્ષ સુધીમાં બેડવેટિંગ બંધ થઈ જાય છે, પણ જો સાત વર્ષ સુધી પણ આ પ્રોબ્લેમ ચાલુ રહે તો આપણે બતાવવું જરૂરી છે ડૉક્ટરને. કારણો જેવા કે ડાયાબિટીસ, કોઈ એક્સિડન્ટ થયો હોય, ઇન્ફેક્શન થયું હોય, બી ટ્વેલ્વ, વિટામિન ડીની ડેફિશિયન્સી. રાત્રે સૂતા પહેલાં બે કલાક પહેલાં એને પાણી ઓછું કરી દેવું જોઈએ કાં તો ન પીવડાવવું જોઈએ. જમવાનું સાડા સાત સુધી પૂરું થઈ જવું જોઈએ. દસથી સાડા નવ સુધીમાં બાળક ઊંઘી જાય એવી કોશિશ કરવી જોઈએ. શા માટે ટ્રીટમેન્ટ કરાવવી જરૂરી છે? કેમ કે આત્મવિશ્વાસની કમી બાળકમાં આવી શકે છે, ગિલ્ટ મહેસૂસ કરી શકે છે. એના સર્વાંગી વિકાસ માટે, માનસિક અને શારીરિક વિકાસ માટે આપણે ડૉક્ટરને બતાવવું જરૂરી છે. Thank you.